વિસાવદર વહીવટી તંત્ર સામે માલધારીઓની ઉપવાસ આંદોલનની ચીમકી. વિસાવદર મામલતદાર તેમજ ટીડીઓ ઓફિસે તાલુકાના માલધારીઓ દ્વારા પોતાના પશુધન માટે ગૌચર જમીન છૂટી કરાવવા માટે તારીખ નવ સાત બે હજાર ચોવીસથી માલધારી દ્વારા પોતાના પશુધન સાથે આંદોલન કરેલ, ત્યાં વિસાવદરના સરકારી બાબુઓ દ્વારા ગૌચર દબાવીને બેઠેલા ભૂમાફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવાને બદલે વીસ માલધારીઓ ઉપર ગુનો દાખલ કરેલ અને માલધારીના પશુધનને વહીવટીતંત્ર દ્વારા વિસાવદરની ગૌશાળામાં મૂકવાનું નક્કી કરેલ. ત્યારે માલધારીઓ દ્વારા અધિકારી વિરુદ્ધ એક અરજી વિસાવદર ટીડીઓ, મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને આપીને જણાવેલ કે જ્યાં સુધી માલધારીના નિગરાણી નીચે પશુધન હતો ત્યારે ટાઈમસર પશુઓને નિરણ પામી મળતા હતા, પરંતુ ગઈકાલ રાતથી વહીવટી તંત્ર માલધારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ ત્યારે વિસાવદર પોલીસ દ્વારા વીસ માલધારીઓની અટકાયત કરેલ, લોકઅપ કરેલ, ત્યારથી પશુધનને નિરણ કે પાણી પણ મળેલ નથી. જો માલધારીઓના પશુધનની ભૂખ તરસને લીધે પશુધન બીમાર પડે કે મૃત્યુ પામે તો તમામ જવાબદારી સરકારી બાબુઓની રહેશે. સાથે માલધારી દ્વારા ચીમકી ઉચ્ચારેલ કે મામલતદાર દ્વારા ફરિયાદ કરીને માલધારી વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ તેમને છોડી મૂકવામાં આવે, ગૌચર જમીન છૂટી કરાવવા માટે લેખિત ખાતરી જવાબદાર અધિકારી દ્વારા આપવામાં આવે, અન્યથા તારીખ બાર સાત બે હજાર ચોવીસથી સૌથી વધુ માલધારીઓ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારેલ છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
વિસાવદર તાલુકા ગૌસર છૂટા કરવા બાબત માલધારીઓ બે ત્રણ વર્ષથી અરજીઓ આપે છે, એમને બધાને લેખિતમાં આપે છે, પણ કોઈ કામ એવું થતું નથી. ન છૂટકે અત્યારે આ મૂંગા પશુ છે, આજે ભૂખા રહ્યા છે, બરાબર છે. એક લગભગ ચોવીસ કલાક થઈ છે. જ્યાં સુધી માલધારીઓ અહીંયા ગાઉને બધા લઈને આવ્યા હતા ત્યારે માલધારીઓ નિરણ પાણીની વ્યવસ્થા કરતા હતા. અત્યારે ખરેખર અધિકારીઓની ફરજ છે પાણી અને વ્યવસ્થા કરવી જોઈએ. અત્યારે ગાઉને પડ્યું છે, ગાઉ નીચે એટલી નાકમાંથી લોહી વ્યા જાય છે ગાઉના, બરાબર છે. એટલે ખરેખર આ કેસ માલધારી ઉપર સત્તર અઢાર જણા માલધારીને પૂરી દીધા છે, કારણ કે ગૌસર છૂટું કરાવવા આવ્યો એટલે નકે એને કેસ કરવા જોઈએ. જે ગૌસર વાળીને બેઠા એને અત્યારે માલધારીને ખાલી આ કેડેથી ઓલા કેડે નીકળે એટલી જ જગ્યા છે, બાકી ક્યાંય ગૌસર રહ્યા નથી. માલધારી સત્ય લડત ઉપર છે અને એને ખરેખર અત્યારે એની ઉપર કેસ દાખલ કર્યા છે. કેસ ખરેખર આ લોકો ઉપર દાખલ થવા જોઈએ. ગાઉ કેટલી ભૂખી છે અહીં અંદર તમે જોઈ લ્યો, ચોવીસ કલાકથી પાણી કે નિરણ કાંઈ મળ્યું નથી. નકે એના એવિડન્સ દિયા સીસીટીવી કેમેરા છે, બરાબર. નકે માલધારી જ્યાં સુધી એમના કબજામાં ગાઉ હતી ત્યાં સુધી તમામ માલધારી નિરણ બિરણ બધા એની વ્યવસ્થા કરેલી છે. ને અત્યારે હવે આની પરિસ્થિતિ તમે જુઓ, આ ખરેખર આ આ આમના કુદરત છે ને કોઈ માપ નહીં કોઈને.